Gandhinagar માં આરોગ્ય કર્મચારીઓનું આંદોલન હજુ યથાવત છે. 9 દિવસથી આંદોલન કરતા આરોગ્ય કર્મચારીઓ માંગ ઉપર અડગ છે. આંદોલન વચ્ચે સરકારે કડક વલણ દાખવ્યું છે. અલગ અલગ જિલ્લાના કર્મચારીઓને નોટિસ પણ અપાઈ છે. આરોગ્ય કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવાની નોટિસ અપાઈ છે. સરકારના એક્શન વચ્ચે પણ કર્મચારીઓ મક્કમ છે. અનેક મહિલા કર્મી પોતાના બાળકો સાથે આ વિરોધમાં જોડાઈ. જ્યાં સુધી માંગ ન સ્વીકારાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનો હુંકાર કર્યો છે. આરોગ્ય કર્મચારીઓને ટેકનિકલ ગણવા, ગ્રેડ પે સુધારાની માંગ મુદ્દે પ્રદર્શન થઈ રહ્યા છે.
રાજ્યમાં આરોગ્ય વિભાગની કર્મચારીઓની હડતાલને પગલે ક્યાંક ને ક્યાંક હવે સરકારે પગલાં ભરવાના પણ શરૂ કર્યા છે. અનેક જ જિલ્લાઓમાં કર્મચારીઓને છૂટા કરવામાં આવી રહ્યા છે અને જે આંદોલનના નેતાઓ છે તેમને પણ છૂટા કરવામાં આવી રહ્યા છે. એવા જ સાબરકાંઠાના છૂટા થયેલા આશીષભાઈ આપણી સાથે છે. આશીષભાઈ, તમારી સામે શું પગલાં લીધા છે?
અમારી સામે ખાતાકીય પરીક્ષા બાબતે સરકારશ્રી દ્વારા વીસીમાં થયેલ ચર્ચા મુજબ અમને 7 વર્ષની ક્રાઇટેરિયા નક્કી કરીને છૂટા કરવામાં આવ્યા છે. હવે ખાતાકીય પરીક્ષા એક કર્મચારીને આપવી હોય તો જ આપવાની, ના આપે એનો ઉચ્ચતર ન મળે, આવો એક નિયમ છે. તો પણ ખોટી રીતે અમને તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફી કરવામાં આવી છે, જે બિલકુલ ગેરવ્યાજબી છે. આના આ જ અધિકારીઓ દ્વારા અમને આજથી 6 મહિના પહેલાં ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવેલી છે અને એની સર્વિસ બુકના અંદર અમારી એન્ટ્રી પણ પડેલી, તો પણ એના એ જ અધિકારીઓ દ્વારા અમને આજે છૂટા કરવાનો આદેશ આપવામાં આવ્યો છે.
તમને છૂટા કરવાનો આદેશ આપવામાં આવ્યો, તમારા જેવા બીજા અનેક કર્મચારીઓ પણ છે. હવે શું એસોસિએશન તરીકે હવે શું આગળ સ્ટેપ લેશો તમે?
સરકાર જે કંઈ સ્ટેપ લે એનાથી અમને કોઈ ફરક પડતો નથી. હવે અમારી લડાઈ વધુને વધુ દ્રઢ બનશે, કારણ કે ખોટી રીતે અમને છૂટા કરવાનો આદેશ કર્યા છે, એસ્મા લગાવી છે, આ બધી જ વસ્તુ ખોટી છે. અમે સરકારના કોર્ટ સાથે પડકારશું. અમે લીગલ એડવાઇઝરની એડવાઇસ લીધી, એડવાઇઝર એવું કીધું કે આ ખોટી રીતના તમને દબાવવા માટે, પ્રેશર કરવા માટે છે. હવે જ્યાં સુધી અમારા બે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે કોઈપણ વ્યક્તિ હડતાલ છોડવાના નથી.
ચોક્કસ. આપણી સાથે એસોસિએશનના પ્રમુખ મોરી સાહેબ છે. મોરી સાહેબ, આ આખી ઘટના જે પ્રકારે બની છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે મોરલ તોડવા સુધીના સરકાર પગલાં લઈ રહી છે. એસોસિએશનનું અને તમારું વ્યક્તિગત, કારણ કે કર્મચારીઓ છે એ તમારા ભરોસે છે.
એસ્માની સાઈડ ઇફેક્ટ, એસ્મા કાનૂન લાગુ કરવામાં આવ્યો ઓલ હેલ્થ કેડર ઉપર. એમાં પણ અમે એસ્માના દાયરામાં અમારી 4 કેડર સમાવેશ થઈ ચૂકી છે. નો ડાઉટ, કાનૂન અને સજા એની જોગવાઈ જે હોય, જે કાનૂન હોય એમાં તો એ ભારતના નાગરિક અને ગુજરાતના નાગરિક તરીકે અમે એક ભારતના નાગરિક પણ છીએ, કર્મચારી છીએ ગુજરાતના, નો ડાઉટ. તો અમારા ન્યાય અને હક અમારે નહીં માગવાના?
આ તો સાબિત થયું ને. અને સરકારશ્રી દ્વારા જે અંગેના અહેવાલ ઠરાવ થઈ ગયા છે એની અમલવારી માટે અમે ઉતર્યા છે. અચોક્કસ મુદતની હડતાલ 2 વર્ષથી અમે માગી રહ્યા છીએ. અમે 10 દિવસમાં અલ્ટિમેટમ આપીને નથી ઉતર્યા. 2 વર્ષની રજૂઆતના અંતે સરકારે કોઈ ઠોસ નિર્ણય ન લીધો અમારા 2 મુખ્ય પ્રશ્નો બાબતે, ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેના ગ્રેડ પે નક્કી કરવા અને ખાતાકીય પરીક્ષા રદ માટે. પણ અમારી હડતાલ 17/3/2025થી શરૂ થઈ છે ચોક્કસની, અને કાનૂન લાગુ કરવામાં આવ્યો છે 19/3/2025થી. અમે જાણીએ છીએ કાનૂન સર્વોપરી છે, પણ એ બાબતે જે કાંઈ સજા હશે એ અમે ભોગવવા તૈયાર છીએ. અમારા જે સાબરકાંઠાના અમારા પૂર્વ મહામંત્રી, gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ અને અત્યારે શરૂ કમિટી મેમ્બર આશીષભાઈ, gujarat પ્રમુખ MPHW, જેને પણ આ સજાનો ભોગ બનાવવામાં આવ્યા છે. તો ગુજરાતના 4 જિલ્લામાં આ સજા લાગુ કરાવી દીધી છે, પણ 33 જિલ્લાના અન્ય જિલ્લામાં પણ આ સજા થઈ રહી છે. પણ
બાપુ, આ સજા થઈ ગઈ છે, છૂટા કરવામાં આવી રહ્યા છે. હવે આંદોલન કયા તબક્કેમાં અને ક્યાં સુધી લડી લેવાના મૂળમાં?
અમે પહેલેથી જ જ્યાં સુધી અમારા જીઆર ઠરાવ ન થાય ત્યાં સુધી એક નિર્ણય કરીને ઉતર્યા છીએ કે આ વખતે જીઆર ઠરાવ ન થાય, અરે આખું gujarat સાફ કરી નાખો. આનાથી પણ વિશેષ જો આમાં કાંઈ સજાની પાબંદી આવતી હોય તો પણ અમને કરો. અમે વિશેષ તમને કોરોના વખતે આ એસમાં અમે લગાડવા નથી દીધો, યાદ રાખજો. કારણ કે અમે સ્વયંભૂ જ્યારે લોકડાઉન હતું, આખી મિનિસ્ટ્રી અને મિનિસ્ટ્રી સાહેબોના પરિવાર, એસીએસ અને એસીએસ સાહેબોના સરકારશ્રીના તમામ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ, આઈએસ અધિકારીશ્રીઓ જ્યારે ઘરે હતા ત્યારે આ જ 4 કેડર ગુજરાતના ગામડે ગામડે કોરોના જે સજાના ભોગ બનેલા હતા રોગના, તેમને પકડી પકડી સાજા કર્યા છે. એમાં અમારા 62 કર્મચારીઓનું બલિદાન છે, શહીદી વહોરી છે. નો ડાઉટ સરકારે એમાં અમે આભાર માનીએ કે ભાઈ 130 દીનો પગાર, 4000 સર્વેલન્સ વધતું 130 દીના પગાર સાથે 0 કિલોમીટર પીટી આ 4 લાખ અને એના એક ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેના ગ્રેડ પેનું સીએમ સાહેબે કમિટીની રચના કરી છે, એનો અહેવાલ 13/3/2024ના રોજ આવી ગયો. તો અમલવારી કરાવવા માટે જ અમે હડતાલ ઉપર ઉતર્યા. અમલવારી કરો, અમે અત્યારે હડતાલ સમેટી લઈએ.
રાજ્ય સરકાર તરફથી ક્યાંય કોઈ ફરી પાછી બેઠક માટે કે ક્યાંય કોઈ બોલાવવામાં આવ્યા છે ખરા?
આજે 3 દિવસ પહેલાં થોડો સુખદ સંદેશો હતો. અમારા માનની ઋષિકેશભાઈ પટેલ સાહેબ, એમને ખ્યાલ છે કે ગુજરાતમાં આરોગ્ય વિભાગે કરેલી કામગીરીથી gujarat આખા ભારત દેશમાં ફર્સ્ટ નંબરે છે.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. આપ જોતા રહો Zee 24 Kalak.